NEET કૌભાંડને લઈને CBIએ રાજ્યમાં દરોડા પાડવાની શરૂઆત કરી છે. godhra, anand, ahmedabad, kheda CBIએ દરોડા પાડ્યા. NEET કૌભાંડને લઈને CBI કરી રહી છે તપાસ. શંકાસ્પદ સ્થળો પર CBIની તપાસ ચાલુ છે. સંવાદદાતા મેહુલ જોડાયા છે વધુ માહિતી સાથે. મેહુલ, જણાવશો કે NEET કૌભાંડને લઈને રોજે રોજ નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે, ત્યારે CBIએ હવે રાજ્યમાં દરોડા પાડવાની શરૂઆત કરી છે.
બિલકુલથી વાત કરવામાં આવે તો નીટની અંદર CBI દ્વારા આજે ગુજરાતમાં દરોડા પાડવામાં આવ્યા છે. ગુજરાતમાં સાત અલગ અલગ સ્થળો ઉપર દરોડા જે છે તે પાડવામાં આવ્યા છે. નીટની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. નીટની અંદર પેપર લીક થયું હોવાના આક્ષેપ થઈ રહ્યો છે. પોલીસની જે તપાસ ચાલી રહી હતી, ગુજરાતમાં godhraમાં સૌપ્રથમ કેસ જે છે તે નોંધાયો હતો અને તેમાં જે આરોપીની ધરપકડ થઈ હતી તેના કનેક્શન અલગ અલગ જગ્યાએ કયા પ્રકારના છે અને કોની કોની સાથે સંપર્ક હતા, વિગતો જે છે તે CBI મેળવી રહી છે. CBIએ ગુજરાતમાં દરોડા પાડ્યા છે, તેમાં તમામ પાસાઓ જે છે તેને આવરી લેવામાં આવ્યા છે. દેશભરમાં જે છે CBI અલગ અલગ કેસની અંદર તપાસ કરી રહી છે. તેમાં ગુજરાતની અંદરની પણ એક મહત્વની કડી છે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો હતો તે તપાસ CBIને ગત સપ્તાહે સોંપી દેવામાં આવી હતી અને આ તપાસની અંદર તમામ વિગતો જે છે તેના પાસાઓ જે છે તે મેળવવામાં આવી રહ્યા છે. અગાઉ પણ CBIએ godhra ખાતે અલગ અલગ સ્થળો ઉપર તપાસ કરી હતી, કેસની વિગતો મેળવી હતી અને હવે દરોડા જે છે તે રાજ્યભરમાં સાત અલગ અલગ સ્થળો ઉપર પાડવામાં આવ્યા છે. જી.
જી મેહુલ, આભાર.